બે હજાર અત્યાર સુધીમાં અલગ અલગ ક્ષેત્રોના ત્રણ હજાર સાહસ કરી ઇન્ફ્લુએન્સર સન્માનિત કરવાનું અનોખું આયોજન કરવામાં આવ્યું આ સમગ્ર કાર્યક્રમ અંતર્ગત સમગ્ર ગુજરાત રાજ્યના ખૂણે ખૂણાથી અવારનવાર ઇન્ફ્લુએન્સર હાજર રહ્યા જેમાં લોકચાહના મેળવેલ ટીમની કવિન તરીકે પ્રખ્યાત પાલુ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમના આયોજક અમિત પટેલ દ્વારા પત્રકારત્વ ક્ષેત્રમાં પોતાનો સિંહ ફાળો આપતા અને સતત કાર્યરત રહેતા એવા તંત્રીઓ પત્રકારો જેમાં ટીવી નાઇન ગુજરાત ન્યૂઝમાં ન્યૂઝ લાઈવના પત્રકાર સંજીવ રાજપૂત ન્યાય દર્શન દૈનિકના તંત્રી સુરેશ પટેલ ગારિયાધર એક્સપ્રેસના તંત્રી હેમરાજસિંહ વાડા મહીસાગરના સમયના તંત્રી બ્રિજેશ પટેલ અને સંજય ઝાલા કેએસ ન્યૂઝના અમિતભાઈ મિતેશ તડવી સહિતના પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમના આયોજક અમિત દિનેશભાઈ પટેલ દ્વારા સતત સતત મહેનત કરતા નાનામાં નાના વ્યક્તિઓને માન સન્માન મળે અને જે ફિલ્ડમાં કાર્ય કરે છે તે ફિલ્ડમાં વધુ સારું કામ કરવાની પ્રેરણા મળી રહે તેવા ઉમદે ઉદ્દેશ્ય થકી નવીન સાહસના સ્વરૂપે આ અનોખું આયોજન કરવામાં આવ્યું હતું અને અહીંયા અમે એવોર્ડ ફંક્શનમાં આવ્યા અમારા અમિતભાઈ પટેલે સરસ મજાનું આ કાર્ય કર્યું છે અત્યારે જે નાના નાના ક્રિએટરો છે અત્યારે જે ઉભરતા તારલાઓ છે સોશિયલ મીડિયામાં જેમને સારું એવું પ્લેટફોર્મ મળે સારી એવી એક ઓળખાણ મળે એના માટે આવો સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે અમારા અમિતભાઈ અને અમે બહુ ખુશ છીએ અમારા થકી એમને એવોર્ડ અપાવ્યો એટલા માટે કેમ કે અત્યારે નાના નાના છોકરાઓ છે અત્યારે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યા છે તેમને પ્લેટફોર્મ નથી મળતું એમને આના થકી અત્યારે એ પોસ્ટ ચડાવે આના થકી કોઈ સારું એવું કાર્ય મળી શકે કોઈનું નામ થાય એના માટે અમારા અમિતભાઈ સરસ મજાનું કામ કરી રહ્યા છે તો એમના સપોર્ટમાં અમે બધા છીએ અને એવોર્ડ આજે નાના નાના ભૂમિકાઓને આપી અને અમે બહુ જ ખુશ છીએ કલાકાર છે તેમાં તમારું એક ફેમસ સોંગ છે લાડીવાળું તેના માટે અમારા દર્શકો માટે બે લીડી અત્યારે તો મારું એક ફસ્ટ ટાઇટલ જેનો પાર્ટ વન કહેવાય જે રોકસ્ટાર વન બે હજાર અઢારમાં આવ્યું હતું અને એનો જ અત્યારે પાર્ટ ટુ બે હજાર ચોવીસમાં આવ્યું છે જેનું એક ટાઇટલ સોંગ ફેમસ થયું છે જેની લાઈન સંભળાય તમને ઓ હે અમે ડીજે લઈને આયા લાડી લઈને જવાના હે અમે લાડાવાળા આયા લાડી લઈને જવાના સરસ મજાનો સોંગ છે અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે ને બધાનો ખૂબ એવો પ્યાર છે સપોર્ટ છે એ માટે ખૂબ ખૂબ આભાર બે હજાર અઢારમાં આનું બીજ રોપ હતું રમતા રમતાનું બીજ રોપાયું હતું આજે જે વટવૃક્ષ સમાન બનીને બેઠું છે અને ગુજરાત સિને મીડિયા એવોર્ડ પરિવાર દ્વારા સતત ચાર હજારથી વધુ લોકોનું અત્યાર સુધીમાં સન્માન કરી ચૂક્યા છે અને આજે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્જર એવોર્ડનું આયોજન કરેલું છે આ બીજા વર્ષે તમે સતત સોશિયલ મીડિયાનું એવોર્ડનું આયોજન કર્યું છે કઈ રીતે લોકો આવે છે અને પબ્લિક દ્વારા કયો ઉત્સાહ દેખાડવામાં આવે છે બસ આપણા વડાપ્રધાન દેશના નરેન્દ્ર મોદીજીનું એક ડિજિટલ ઇન્ડિયાને વેગ આપવાની જે વાત છે એ બે એ વાતને બેચ આપવા માટે ગુજરાત સિને મીડિયા એવોર્ડ પરિવારે આ પહેલ કરી છે અને સોશિયલ મીડિયામાં અત્યાર સુધી કદાચ ગુજરાતમાં નહીં થયો હોય એવા જોરદાર રીતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્જર એવોર્ડનું આયોજન થયું છે અને આમાં અત્યારે અઢીસોથી વધારે પાર્ટિસિપેટ અહીંયા ભાગ લીધો છે અને અઢીસોથી વધુ લોકો સન્માનિત થયા છે કયા મહેમાનો આવ્યા છે અહીંયા આગળ આપણા વચ્ચે બાપુડોન વિક્રમ ચૌહાણ છે લોકગાયક જયેશ બારોટ છે તોરલ રાઠવા છે સિંગર પારૂડબેન રાઠવા છે આ તમામ આપની વચ્ચે આજે ઉપસ્થિત છે આગળ શું આયોજન કરવામાં બસ ગુજરાત સિને મીડિયા એવોર્ડ અને પત્રકાર સંઘર્ષ સમિતિ સાથે મળી ગુજરાત રાજ્યના સ્થાપના દિન એટલે કે પહેલી મેના આગલા દિવસે પત્રકાર મિત્રો સેવકોનું સન્માન કરવાનું અનોખું આયોજન કરેલું છે જી કિશોરભાઈ આજે તમે એવોર્ડમાં આવ્યા કેવું લાગ્યું અહીંયા આજે અમારા અમિતભાઈ પટેલ દ્વારા જે આ કાર્યક્રમ કરવામાં આવે છે એનાથી હું અત્યંત ઘણો ખુશ છું અને આવા જે કાર્યક્રમ કરશે તો આપણા દરેક સમાજની અંદર બહુ અનુભવ લાગણીશીલ થશે અને દરેકને આગળ વધવાનો પ્રોત્સાહન મળશે અને આવું અમિત પટેલ કરતા રહે અને એમની જોઈ બીજા પણ મારા પત્રકાર મિત્રો કરે એના માટે હું ભગવાન સ્વામિનારાયણને પણ પ્રાર્થના કરું છું જય સ્વામી અહીંયા જે યુટ્યુબના નાના નાના જે કલાકારો છે એઓને એવોર્ડ આપી રહ્યા છે શું કહેશો એ કલાકારોને ખરેખર તો જે પણ કલાકલા કાર્યક્રમ આવે છે અને જે ફેસબુકના માધ્યમથી જે આવું કામ કરતા હોય યુટ્યુબ ચેનલથી એમને મારા કલા સૌથી બહુ અભિનંદન છે કે ઘણીવાર માણસો ઘણા બધા ટેન્શનમાંથી આવીને બેઠા હોય ઘરના કરાપા હોય તો એ જ્યારે યુટ્યુબની ચેનલમાં જે જુએ છે ને તો મગજ બધાના શાંત થઈ જાય છે અને ગમે તેવી તકલીફનું ટેન્શન લઈ બેઠો હોય તો દૂર થઈ જાય છે એટલે આવા કલાકારોનો સેલ્યુટ માર્ગે વંદન કરું છું કે આગળ વધો આપણા ગુજરાત અને આખા દેશની અંદર ચાર ટકા બધા વધે એવી સૌ નો પ્રાર્થના આજે તમને એવોર્ડ મળ્યો શું કહેશો પહેલા પહેલું તો આટલી કરી અગત્યનું કહેવાય કે આટલું બધું ક્રાઉડ ભેગું થવું એ બહુ અગત્યનું છે અને અમિતભાઈને થેન્ક યુ સો મચ અને જીસીએમએમાં હું બે હજાર અઢારથી છું એટલે મને બે હજાર અઢારથી બોલાવે છે ને મારું સન્માન કરે છે એની માટે થેન્ક યુ સો મચ શું કહેશો આજે જે આ યુવા પેઢી છે જે યુટ્યુબર છે અને તેમને એવોર્ડ આપે છે કેઓને કઈરી સખ્રો સ્થાન છે એ લોકો સારું છે આ એવોર્ડની થકી એ લોકો ઇન્સ્ટાગ્રામમાં ફેસબુક પર વધારે વિડીયોઝ બનાવે છે વાયરલ થાય છે એના થકી એ લોકોને પ્રોત્સાહન મળે છે સન્માન મળે છે ખાસ કરીને મારા નામના પરમાર્જયસી અને મે અભય કાકા પોર્ટિકોટ માં આવી છું જીસીએમ એવોર્ડ માટે અને મને ડાન્સ માટે એવોર્ડ મળ્યો છે છું કેમ કે એ બધા નાના નાના મારા જેટલા બાળકોને ટ્રોફી આપીને એમનો ઉત્સાહ વધારે છે તે તે આગળ વધે એમની માટે એમનો ઉત્સાહ લાવવા માટે આ પ્રોગ્રામ કરે છે અને આ પ્રોગ્રામમાં દર વખતે જોડાઈ રહ્યો છું થેન્ક યુ નામ આપ્યું